નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત KHETI MARU SWABHIMAN અંતર્ગત. આજે દર્શક મિત્રો ચર્ચા કરવાના છીએ સરગવાની ખેતી વિશે. સરગવાની ખેતી જૂના જે લોકો છે તે લોકોને, જે વયોવૃદ્ધ છે તે લોકોને તો ખબર જ છે કે સરગવાની સિંગના કેટલા ફાયદા છે, કારણ કે ઘણી વખત આપણે શાકભાજીના સ્વરૂપમાં તેમજ દાળ અને સાંભાર જે આપણે ઇડલી સાથે કે ઢોસા સાથે સાંભાર જે લેતા હોય છે તેની અંદર સરગવાની સિંગ આપણને જોવા મળતી હોય છે. સરગવાની સિંગના અલગ ફાયદાઓ છે, તેવી જ રીતે તેના કરતાં પણ વધારે ફાયદા તેના પત્તાથી છે. એટલે સરગવાની જે પ્રજાતિઓ અલગ અલગ આવે છે તે અલગ અલગ પ્રજાતિ વિશે આજે ચર્ચા કરવી છે. સરગવાની સિંગ, એની જે સરગવાની સંપૂર્ણ ખેતી જે છે તે ખેતી કેવી રીતે કરી શકાય, જમીન કેવી રીતે તૈયાર કરવાની, આબોહવાની સાથે વાત કરીએ, પિયતની વાત કરીએ, સાથે ખાતરની વાત કરીશું. વિષય અંતર્ગત આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે ખેતી નિષ્ણાત પ્રાણજીવનભાઈ કાલરિયા. સ્વાગત છે પ્રાણજીવનભાઈ આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં.
નમસ્કાર.
પ્રાણજીવનભાઈ, આજે આપણે ચર્ચા કરવી છે સરગવાની ખેતી. આપણે સરગવાની ઘણા લોકોને ખબર છે, ગામડાઓમાં તો ખ્યાલ છે, સિટીમાં પણ આપણે સિટી વિસ્તારમાં પણ ખબર છે કે સરગવાની સિંગોના ફાયદા છે. સરગવાની સિંગની સાથે સાથે સરગવાના પત્તાના પણ અલગ ઔષધીય ગુણ છે, તેની પણ આજે ચર્ચા કરીશું. પરંતુ પહેલા જાણીએ કે સરગવાની ખેતી કેવી રીતે કરવી, કેવા આબોહવાની જરૂર, કેવું હવામાન જોઈએ, કેવા પ્રકારે તેની રોપણી કરવામાં આવે અને ખેડૂત એને સરગવાને મુખ્ય પાક તરીકે લઈ શકે કે આંતરપાક તરીકે, કેવી રીતે એને જોવામાં આવતું હોય છે? પ્રાણજીવનભાઈ.
નમસ્કાર.
જી.
સરગવો એ એક ઔષધિ વનસ્પતિ છે, વૃક્ષ છે.
હમ
સરગવાનું આપણે જે ફાયદા છે એ હમણાં હમણાંથી જ આપણને ધ્યાનમાં આવ્યા છે.
હમ
પેલા એટલી બધી આની માહિતી નહોતી સરગવા વિશે.
જી.
સરગવો એક આમ તો જોવા જાવ તો એ મૂળ વિતરણ હિમાલયની વતનું વૃક્ષ છે.
હમ
એ હિમાલય બાજુ વધારે થાય છે. અયોધ્યા બાજુ જાઓ તો ત્યાં સરગવાના વૃક્ષો બહુ વધારે જોવા મળશે.
હમ
અને આ વૃક્ષને સંજીવની વૃક્ષ તરીકે બોલાય છે કે સંજીવની વૃક્ષ છે. સરગવાને હિન્દીમાં કે આપણે અંગ્રેજીમાં મોરિંગા કહેતા હોય છે, ડ્રમસ્ટિક કહેવાય છે અંગ્રેજીમાં, ડ્રમસ્ટિક અથવા તો મોરિંગા.
હમ જી
અને સંસ્કૃતમાં અને હિન્દીમાં એને સહીજન કહીએ, શોભાંજન કહીએ છે.
જી.
પણ એનું કુળ જે છે એ મોરિંગેસી કરીને કુળ છે.
હમ
એ ત્રણ વૃક્ષ માટે થઈને આખું કુળ બનાવ્યું છે. આમ તો જે વનસ્પતિ શાસ્ત્રમાં ફેમિલી હોય છે કુળ, એની અંદર 500 થી 1000 કે 5000 વૃક્ષો પણ આવતા હોય છે.
હમ
એટલા બધા એના કુળની અંદર સામેલ કરવામાં આવે કે આ એક કુળના વનસ્પતિ છે. પણ સરગવો એક એવો છે કે એ સરગવામાં એ આખું એનું કુળ પોતાનું જ છે. કુળ, એ કુળમાં ત્રણ જ વૃક્ષ આવે છે. એમાં એક કડવો સરગવો છે, એક મીઠો સરગવો છે અને એક બીજું મડાગાસ્કર બોટલ ટ્રી કરીને આવે છે વૃક્ષ. એ ત્રણ જ વૃક્ષ એમાં આવ્યા છે અને છતાં એનું કુળ બનાવ્યું છે. અને એ મોરંગેસી કુળ એ બહુ ઉપયોગી કુળ છે. આપણે જે અત્યારે અહીંયા કણે મોટે ભાગે જે વૃક્ષ આવે છે એમાં મીઠો સરગવાની ખેતી થાય છે, કડવા સરગવાની ખેતી નથી કરતા, કેમ કે એની શીંગો કડવી હોય છે. મીઠો સરગવો છે એને મોરિંગા ઓલિફેરા કરીને કહેવાય છે, એનું બોટેનિકલ નામ છે. જે કડવો સરગવો છે એ મોરિંગા તો ત્રણેયમાં આવશે, એના ત્રણે ત્રણ વૃક્ષ છે. એ મોરિંગા તો એનું મોરિંગેસી કુળ છે એટલે મોરિંગા પેલું નામ તો આવશે જ. પણ મીઠો સરગવો છે એમાં જેમ ઓલિફેરા આવે છે એમ કડવા સરગવામાં મોરિંગા કોન્કેનેન્સિસ કરીને નામ છે એનું. એ રીતે મડાસ્કર બોટલ ટ્રી છે એમાં મોરિંગા ડ્રાઉહાર્ડી કરીને નામ છે એનું. એમાં થોડીક આપણે ઓળખ જોવી હોય કે મીઠાને ને કડવા સરગવાને કેમ ઓળખવો, તો એના ઝાડ જે છે એ ઝાડ ઉપરથી જ ઓળખાઈ જાય. આમ તો કડવો સરગવો છે એનું ઝાડ છે એ જંગલી ઝાડ છે, એ જંગલમાં થતી વેરાયટી છે, એની શીંગો કડવી હોય છે. બીજી વસ્તુ છે કે જે કડવા સરગવાની શીંગો છે એ ટૂંકી હોય, જાડી હોય, જ્યારે મીઠા સરગવાની શીંગો હોય લાંબી હોય, પાતળી હોય, એકદમ નરમ હોય અને વિશેષપણે મરડાયેલી હોય છે. જ્યારે કડવા સરગવાની શીંગો છે એ ટૂંકી હોય, જાડી હોય અને સખત હોય, કઠણ હોય થોડી અને મરડાયેલી ઓછી હોય. એના પાન બેયના જોવા જાઓ તો મીઠા સરગવાના પાન છે એ નાના હોય, કડવા સરગવાના પાન મોટા હોય છે. ફૂલ પણ એ રીતે હોય છે કે એના ફૂલ છે મીઠા સરગવામાં ફૂલ છે એ મોટા હોય અને કડવા સરગવામાં નાના હોય છે, ઉલટું હોય છે. પરંતુ એના ફૂલમાં જે મીઠા સરગવામાં ફૂલમાં છે એમાં વિશેષ મધુરી સુવાસ આવે છે, સુગંધ આવે મીઠા સરગવામાં. કડવા સરગવામાં એવી સુગંધ નથી આવતી, એટલે એ ઓળખાઈ જાય. ઘણા લોકોને આમાં ઓળખવામાં તકલીફ પડતી હોય છે. શીંગો વેચાતી હોય બજારમાં તો શીંગોમાં આ રીતે એની ઓળખ થઈ જાય કે જે મીઠો સરગવો છે એ એનો ગાઢ લીલો કલર હોય, જ્યારે કડવા સરગવાની શીંગો હોય પોપટી રંગની હોય. એના ઉપરથી પણ શીંગોને ઓળખી શકાય. કદાચ શીંગો વેચાવા આવી હોય તો કડવા સરગવાની છે કે મીઠાની છે એ ચાખો નહીં તો ચાખી તો તરત ખબર પડી જ રહેશે. સરગવો છે ગમે તેવી જમીનમાં થાય છે. મોટે ભાગે આ જે રેતાળ જમીન હોય, ગોરાડું રેતાળ, એ જમીનમાં વધારે થાય છે. પાણી ઓછું જોઈ છે, બહુ ઝડપથી વધે છે. અમે નર્સરી કરતા જ્યારે સરગવાની, ત્યારે સરગવાની નર્સરીમાં રોપા સૌથી પહેલા વિકાસ પામી જાય, બહુ ઝડપથી વધે.
અને 2 મહિનામાં તો એ રોપાને તમે ખાતરની નાની થેલીમાં જો નાખ્યા હોય ને તો એને બદલવા પડે, નહીં તો મૂળિયા અંદર જમીનમાં જતા રહીએ, એટલા ઝડપથી વધતા હોય છે સરગવો. અને આ સરગવાનો જે છે એક તો બહુ ઉપયોગી છે, આ પર્યાવરણ જાળવશે આ વૃક્ષ, એના બધા જ ભાગ ઉપયોગી છે. એનો મૂળથી માંડીને એની છાલ છે, વૃક્ષની શીંગો છે, પાન છે, ફૂલ છે, બધા ભાગો ઉપયોગી છે.
અચ્છા.
અને આનો વિકાસ બહુ ઝડપથી થતો હોય, આર્થિક ફાયદો વધારે થાય છે. અને અત્યારે જે હમણાં જે છે એ સરગવો સુપર ફૂડ તરીકે વિકસી રહ્યું છે. લોકોને આયુર્વેદ તરફ જ્યારે આની લોકોનું ધ્યાન ખેંચાણું તો સરગવાની ડિમાન્ડ અત્યારે વધવા માંડી છે હવે, કે કોરોના પછી રોગ પ્રતિકારક શક્તિ લોકોને ઘટી ગઈ હતી, તો સરગવાનું બધે બહુ સૂચન થયું હતું કે સરગવો ખાઓ, સરગવો ખાઓ.
જી.
એટલે હવે સુપર ફૂડ તરીકે વિદેશોમાં તો સરગવાની માંગ છે જ, પણ ભારતમાં પણ હવે એની માંગ થતી જાય છે. સરગવો છે ઝડપથી વધે છે, પરંતુ બટકણો છે, વૃક્ષનું બહુ બટકણું હોય છે. એટલે વરસાદ કે વાવાઝોડું બહુ પવન હોય તો એની ડાળીઓ પડી જતી હોય છે. બહુ ઊંચા વૃક્ષો જાય તો એની તમારે શીંગો તોડવી હોય તો જો ખેંચીને શીંગ તોડવા જાવ તો ડાળી ભાંગી જાય. એટલે એ સરગવામાં એક તો એમાં એનું કોઈ લાકડું કામ ન લાગે આપણને.
જી.
કડવો અને મીઠો એમ બે સરગવા છે, પણ એમાં મીઠા સરગવાનું જે વાવેતર થાય છે એમાંય બે ટાઈપની આવે છે કે દેશી સરગવો છે અને હાઇબ્રિડ સરગવો આવે છે. હવે બધા એની નવી નવી વેરાયટીઓ આવવા માંડી છે. એમાં હાઇબ્રિડ સરગવો આપણે વધારેમાં વધારે સિંગોનું ઉત્પાદન કેમ થાય એ ધ્યાનમાં રાખીને વાવેતર કરે છે લોકો. એટલે હાઇબ્રિડ સરગવાનું એમાં વધવા માંડ્યું છે હવે. પણ ખાસ તો ઉપયોગી દેશી સરગવો વધુ ઉપયોગી છે અને એને જાળવવાની જરૂર છે.
હમ
ભારતમાં સરગવાની કેટલી જાતો હતી, હવે ધીરે ધીરે નાશ પામતી જાય છે. અને હવે આ જે દેશી સરગવોને સાચવશું નહીં તો એ જાત પણ અપ્રાપ્ય થઈ જશે અને હવે હાઇબ્રિડ ઉપર જ નભવું પડશે. એટલે આને જે વર્ષમાં છે સરગવાને 2 થી 3 વાર શીંગો આવે. બારમાસી સરગવા પણ હોય છે કે બારે માસ શીંગો આવે રાખે, પણ જે વાવેતર થાય છે એમાં 2 વખત શીંગ આવે અને વર્ષમાં 2 વખત શીંગ તો બધાયમાં આવે છે, હાઇબ્રિડ હોય કે દેશી હોય.
હમ હમ
એને બહુ ઝડપથી થાય છે. એકાદ વર્ષનો સરગવાનો ઝાડ થાય તો એમાં શીંગો આવી જાય.
એટલે પ્રાણજીવનભાઈ, મારે પૂછવું આપને એટલું કે આપણે હાઇબ્રિડ વેરાયટી જે આવે છે એમાં પણ ઔષધીય ગુણો એટલા જ છે જેટલા દેશી પ્રજાતિમાં આપણને જોવા મળે છે?
ફળ આવું વૃક્ષમાં તમે હા, હાઇબ્રિડ આપણે અહીંયા વાવેતર થાય છે. ઘણા હાઇબ્રિડ એની વેરાયટીઓ હું જણાવું પછી કે કઈ કઈ વેરાયટીઓ એની વાવવા લાયક છે.
જી જી જી.
પણ આપણે દેશી જે સરગવો છે એમાં હાઇબ્રિડ કરતા પોષણ મૂલ્ય વધારે છે.
હમ.
જો એ બેનું એનાલિસિસ કરે તો એ બેમાં દેશી સરગવાની શીંગો વધારે ફાયદાકારક છે અને વધારે પોષણ મૂલ્ય ધરાવે છે.
ઓકે. હમ. જી.
બીજું, સરગવાનું વૃક્ષ છે, આંગણામાં પણ વાવી શકાય, કેમ કે એના મૂળ બહુ ઊંડા નથી જતા, છીછરા મૂળ હોય છે.
હમ
એટલે તમારે ફળિયામાં વાવવું હોય તો કે ભીતમાં મૂળિયા જાય ને ભીત પાડી નાખે એવી બીક નથી લાગતી.
હમ
એમાં એની જમીન ખાસ તો છે રેતાળ અને ગોરાડું જમીન હોય, કઠણ જમીનમાં નહીં થાય, કેમ કે એના મૂળિયા બહુ નબળા હોય છે અને અંદર ઉતરતા ધીમે ધીમે ઉતરે છે. એટલે જમીન પોચી હોય એ પોચી જમીનમાં એ ઝડપથી વિકાસ થાય છે.
હમ
ગમે તેવી જમીન અનુકૂળ આવે છે. એનું હવામાન જે છે એ 25થી 30 સેન્ટીગ્રેડ હોય ત્યાં સુધી ચાલે છે, પણ બહુ હિમ પડે તો એના ફૂલ ઘણા બધા ફૂલ ખરી પડે, એટલે શીંગોમાં નુકસાન જાય, પાનમાં નુકસાન ન થાય.
હમ. જી
આપણે જે અત્યારે જે ખેતીની વાત કરે છે બધે, એમાં મોટે ભાગે શીંગોને આધારમાં રાખીને ખેતી કરે છે કે એનું કેટલું ઉત્પાદન થાય છે.
જી
પરંતુ ખરેખર ખરેખર જોવા જાઓ તો એના પાન સિંગ કરતા વધારે ઉપયોગી છે. એ પાનનો જે પાવડર બનાવે એ પાવડરનો વધારે ઉપયોગ કરવો જોઈએ, તો જ આમાં તમને ફાયદો, જે આરોગ્યલક્ષી ફાયદો જોતો હોય તો એના પાનનો ઉપયોગ વધારે ઉપયોગી છે.
જી. હમ
મોરિંગામાં જે સરગવો છે એનું સંવર્ધન છે એ બે રીતે થાય છે.
હમ
એ કટિંગ વડે પણ થાય છે અને બીજ વડે પણ થાય છે.
હમ.
કટિંગમાં પણ બે ત્રણ વેરાયટી છે કે કટકા કલમ કરીને પણ વાવી શકાય, એની આંખ પણ ચડી શકે અને દાબ કલમ પણ થાય છે. એ ત્રણ રીતે એનું સંવર્ધન થાય છે.
જી.
પણ મોટે ભાગે બીજથી વાવેતર કરે છે, કેમ કે ઝડપથી એનો વિકાસ થઈ જતો હોય છે અને બીજ જ્યારે જોઈએ ત્યારે સરળતાથી મળી રહેતા હોય છે.
હમ.
જો બીજથી વાવેતર કરવું હોય તો બીજ બધા બીજ બેંકો વાળા પણ રાખતા હોય છે ઘણી જગ્યાએ, અને ખેતી માટે ન હોય ને પોતાના પૂરતું વાવવું હોય તો પોતાના પૂરતું મળી રહેતું હોય છે બીજ ગમે ત્યાંથી. હું પોતે પણ બીજ બેંક ચલાવું છું.
જી
મારી પાસે સરગવાની અત્યારે ત્રણ વેરાયટીઓ છે. એમાં એક વેરાયટી છે આ સરગવાની કે આમાં સફેદ કલરના બીજ હોય છે, આને હાઇબ્રિડ સરગવો છે આ.
જી
પછી બીજો એક એવો જ વેરાયટી છે, પણ બીજ આના મોટા હોય, એ હાઇબ્રિડ સરગવો જ છે, પણ થોડા કાળાશ પડતા બીજ હોય છે.
જી.
અને એક દેશી સરગવો છે, એના બીજ કાળાશ પડતા પણ બહુ ઝીણા થોડાક હોય છે. અને ત્રણ પ્રકારના સરગવાના બીજ અમારે બીજ બેંકમાં અહીંયા મળે છે અને કોઈને મંગાવવા હોય તો અમે ફ્રીમાં મોકલી છીએ, પણ એની પાસેથી કુરિયર ચાર્જ એનો લઈ લઈએ છીએ.
હમ.
કુરિયર ચાર્જ જે હોય એ આપવો પડતો હોય છે.
જી. બિલકુલ.
તો કોઈને મંગાવવા હોય તો એના વોટ્સએપ કરી અને જાણ કરી શકે અમને, કેમ કે રોજ મારે રોજના બીજના કુરિયર જતા હોય છે દરરોજ. પુસ્તકો છે કે એની સાથે પણ અમે 5 આઈટમ બીજની ફ્રી આપી છીએ.
હમ
વધારે આઈટમ મંગાવે, મારી પાસે અત્યારે 140 આઈટમ છે, તો ઘણા લોકો એમ કહે કે બધા મોકલી દો સાહેબ.
જી
આપણે અહીંયા દરેકનું પેકિંગ કરવું પડે, દરેક ઉપર નામ લખવું પડે, અલગ અલગ પાઉચ કરવા પડે અને મહેનત થતી હોય છે. પેલા લોકોને એનો ગંભીરતા ન હોય એટલે મંગાવી લે. એટલે એવું રાખ્યું છે કે જે 5થી વધારે બીજ મંગાવો આઈટમો તો એમાં ચાર્જ લઈશું.
જી
એટલે 5 આઈટમ કોઈને સરગવો મંગાવવો હોય તો એને વોટ્સએપ કરવો હોય તો 94262 32400 નંબર વોટ્સએપ નંબર છે, એના ઉપર મેસેજ કરશો એટલે બીજ મળશે એમને.
જી
લિસ્ટ પણ એનું મળશે તમને 140નું કે કેટલા વૃક્ષોનું બીજ છે, તો એ બીજ તમે મંગાવી શકશો.
જી
આમાં કટિંગ જે કરે છે કટિંગથી, તો કટિંગમાં ડાળખી છે એ થોડી જાડી રાખે છે.
હમ હમ
આપણે બીજા વૃક્ષમાં જે કટિંગની વાત કરી, આપણે આંગળી જેટલી જાડી રાખવાની વાત થઈ હતી કે આંગળી જેટલી જાડી ડાળી રાખવી, પરંતુ સરગવામાં જ્યારે કરવાનું હોય કટિંગ ત્યારે પગના અંગૂઠા જેટલી જાડી હોય એવી ડાળી પસંદ કરવી અને 2 થી 2.5 થી 3 ફૂટની ડાળી લઈ અને પોચી જમીનમાં એને ત્રાંસા રોપવાના.
હમ
બીજી વસ્તુ જે રોપતી વખતે એને 4 આંગણ જે હોય ડાળીની, એ 4 આંગણની છાલ કાઢી નાખવાની, નીચેની ભાગની 4 આંગણ જે છાલ હોય એ કટકાની કલમમાં 4 આંગણની છાલ.
હમ જી. એટલે લગભગ 2 ઇંચ, લગભગ 2 થી 2.5 ઇંચ ગણી શકાય આપણે, 2 થી 2.5 ઇંચ અંદાજે 4 આંગળ એટલે.
હા હા હા, એટલે કાપવા માટે એને ખેતી કરે, એને રોપવા માટે મોટે ભાગે વર્ષાયુ જાત હોય, વર્ષે વર્ષે થાય એવી, તો વર્ષાયુ જાતમાં 2.5 થી 3 મીટરના અંતરે રાખતા હોય છે.
જી. હમ
પણ બહુ વર્ષાયુ જાત હોય જેમાં મોટા થાય સરગવા, તો એમાં 6 બાય 6 મીટરનું અંતર રાખી અને કટકા કલમ એના રોપવાના હોય.
હમ
જમીનમાં ખાડા કરેલા તૈયાર હોય પોચા, એની અંદર કટિંગ નાખી દેવાના. ચોમાસામાં મોટે ભાગે આની વાવેતર ઓછું કરતા હોય છે કટિંગથી, કેમ કે એની પોચી છાલ એકદમ ડાળખી પણ પોચી હોય છે અને કોહવાઈ જાય. પાણીવાળું હોય તો એ ડાળખી કોહવાઈ જાય અને કટિંગ કલમ નિષ્ફળ જાય છે. એટલે એ છાલ કોવાય નહીં એટલા માટે એનું જે વાવેતર છે એ થોડુંક વહેલું કરી નાખે, મે મહિનામાં કરી નાખે છે. જૂનમાં કે જુલાઈમાં વરસાદ થયા પછી એનું વાવેતર કરો તો પાણીને લીધે એ જમીનમાં કોહવાઈ જાય છે એનું ડાળખી કટિંગ.
હમ
આનું ઉત્પાદન છે વર્ષમાં 2 વખત આવે છે. પહેલી વાર જે આવે ત્યારે માર્ચથી જૂન સુધીમાં આવતું હોય, માર્ચ, એપ્રિલ, મે, જૂન વસંત ઋતુમાં. અને બીજી વાર એનું આવે છે સપ્ટેમ્બરથી ઓક્ટોબર, 2 વખત એનું આવે, ફાલ આવે છે ને શીંગો આવે છે. અને ઝાડ દીઠ એક ઝાડમાંથી 200 થી 300 કિલો શીંગો પ્રાપ્ત થાય.
હમ
એક જ માંથી. એમાં વાર્ષિક જાતો હોય તો એનું 6 મહિના થાય વાર્ષિકમાં, એમાં શીંગો આવવા માંડે વાર્ષિકમાં. અને બીજામાં તમારે આ જે વર્ષાયુ છે એમાં આપણે સિંગ માટે કરી છે, બાકી તો સિંગ માટે નહીં, પાન માટે જો કરવું હોય કે સિંગ માટે કરવું હોય તો જે સરગવાનું વૃક્ષ ઊંચું ન જાય એ ખાસ જોવું પડે. જો ઊંચું થાય તો એને સિંગો વીણવામાં બહુ તકલીફ પડે છે, ડાળો ખેંચવા જઈ તો એ આ ડાળો ભાંગી જતી હોય છે. એટલે 3 થી 4 ફૂટનો સરગવો થાય ત્યારે ઉપરની ડાળી કાપી નાખવાની હોય, એટલે ફેલાશે વધારે, નવી ફૂટું આવશે અને સરગવો નીચો રહેશે, ઉપર નહીં જવા દેવાનો. અને પાન પણ વધારે આવશે એમાં. આપણે મોટે ભાગે તો એના પાનમાંથી જો કરવા જવું હોય તો પાનનો ઉપયોગ કરવો હોય તો એના પાન વધુમાં વધુ પાન કેમ આવે એ ધ્યાન રાખવું જોઈએ શીંગું કરતા પણ. અત્યારે પાનના પાવડરનો ભાવ શીંગોના પાવડરના ભાવ કરતા વધારે હોય છે. એમાં જે લેબોરેટરી કરાવો તો એની અંદર એના વિટામિનો, પ્રોટીન કે કાર્બોહાઈડ્રેટ એ પદાર્થો છે એ આમાં વધારે હોય છે. આમાં સરગવામાં આંતરપાક તરીકે પણ સરગવો વાવી શકાય. આંબા કે એવી વસ્તુ વાવી હોય, આમળા છે, આંબા છે, એ આપણે બહુ છેટા અંતરે વાવ્યા હોય 10 મીટરના અંતરે, તો એની વચ્ચે વર્ષાયુ આ સરગવો હોય તો વર્ષાયુ સરગવો વાવી શકાય આંતરપાકમાં મિશ્ર પાક તરીકે. અને બહુ વર્ષાયુ સરગવા આપણે વાવ્યા હોય તો એની વચ્ચે શાકભાજી કરી શકાય. શાકભાજી ગમે તે હાલે, પાલક છે, રીંગણ છે, ગાજર છે, દૂધી છે, ધાણા, ગુવાર, ભીંડા, અમુક અમુક ઔષધિ પાકો પણ થઈ શકે, કરિયાતું છે, ભીંડી આવડ છે, એવું બધું પણ વાવી શકાય, ચોળી થઈ શકે. સરગવાની જે જાતો છે એમાં બહુ વર્ષાયુમાં આપણે ત્યાં બે જાત વધારે વપરાય છે. એક જાફના છે અને બીજી છે ચાલ કચેરી કરી, એ બહુ વર્ષાયુ વેરાયટી છે. પછી બીજી એના સિવાયની CO4 કરીને આવે છે, કોઈમ્બતુરની જાત છે CO4. પછી શબનમ છે, સચીરા છે, એ બધી સારી જાતો છે. અને એનું બિયારણ આપણે વેપારીઓ મંગાવી દેતા હોય છે અને ઘણા વેપારીઓ પોતાની રીતે વવડાવે, કેમ કે એને પ્રોડક્શનની જરૂર હોય એ એની પાસેથી પછી ખરીદી લેતા હોય છે. પછી એની અંદર સરગવામાંથી ઘણી વસ્તુઓ બને છે. સરગવાની પાનની ભાજી બનાવે, શરબત બનાવે પાનમાંથી, ચા પણ બને છે સરસ ફૂલમાંથી અને કે પાનમાંથી. એનું સૂપ બનાવાય, ખાખરા બનાવે છે, દાળ બનાવે છે, શક્કરપારા બનાવે. કઢી અને દાળમાં તો સરગવાની શીંગોના કટકા નાખતા જ હોય છે. આપણે એના સિવાય બીજો ઉપયોગ બહુ ઓછો કરી છે.
સરગવાના જે બીજ છે એ બહુ હલકા હોય છે, પણ એ બીજની અંદરથી પણ તેલ નીકળે છે અને એ તેલ બહુ ઊંચી ક્વોલિટીનું તેલ હોય છે, બહુ મોંઘું હોય છે. એ બીજમાંથી 20થી 22% તેલ નીકળે અને એ તેલને વિદેશોમાં બર્ન ઓઇલ કહેવાય, કે જે બહુ લ્યુબ્રિકેટિંગ તરીકે વાપરવાનું હોય, બહુ ઉપયોગી અંગ હોય. કે દાખલા તરીકે ઘડિયાળમાં આપણે તેલનું ટીપું નાખે ઘડિયાળવાળા, તો એ આ બર્ન ઓઇલ વાપરે, સરગવાનું તેલ હોય છે એમાં એ લુબ્રિકેટિંગ તરીકે કામ લાગે. પરફ્યુમમાં પણ એનો ઉપયોગ કરે છે. સુગંધ એની જાજો સમય સુધી ટકે એના માટે પરફ્યુમ છે, કોસ્મેટિક છે, એમાં પણ એ નાખે છે. પછી એનું તેલ છે એ આપણે માલિશ કરવામાં પણ ઉપયોગી થાય છે. એના તેલથી માલિશ કરે તો સંધિવા અને કટીસૂળ હોય, કમરનો દુખાવો, તો એમાં પણ એને ફાયદો થાય છે. એટલે એનું માલિશ પણ એના તેલથી કરાય છે. તેલ કાઢી લેતા એનો જે ખોળ વધે તો એ ખોળનું ખાતર પણ થાય છે અને પશુ આહારમાં પણ એ ઉપયોગી થાય છે. સરગવાની છાલ હોય તો છાલમાં પણ ઘણા ઔષધિ ગુણો રહેલા છે. છાલનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે અને એમાંથી કાગળ પણ બને છે છાલમાંથી. પાનનો પાવડર છે, પાવડર આપણે પાનના પાવડર છે એ ગમે તે વ્યંજનમાં નાખી દો તો તમારે કાંઈ વિટામિનોની અછત રહેતી હોય તો એ અછત એમાં રહે નહીં પણ, અને પૂરતા પ્રમાણમાં વિટામિનો મળી રહે. ગમે તેની અંદર પાનનો પાવડર નાખી શકાય, સૂકા પાનનો પાવડર. પણ પાન જે છે એને છાંયે સુકવવા પડે અને સુકાઈ જાય પછી એને મિક્સ પાંદડાનો ભૂકો કરીને પાવડર જે ભરે એના પેકિંગ 100 ગ્રામ, 250 ગ્રામ, 500 ગ્રામના પેકિંગ વેચીએ. તો એમાં સિંગ કરતા છાંયે સુકાવેલ પાન હોય એનો પાવડર હોય તો એ બેમાં ઘણો ફેર પડે છે અને બહુ અસરકારક છે. દાખલા તરીકે તમને કહું તો 100 ગ્રામ સિંગ હોય તો એમાં કેલ્શિયમ ખાલી 30 મિલીગ્રામ હોય અને એ આપણે પાનનો પાવડર લેવા જાઓ તો પાનના પાવડરમાં 2000 ગ્રામ કેલ્શિયમ હોય, મિલીગ્રામ. એટલે 2000 મિલીગ્રામ અને 30 મિલીગ્રામ એટલો ફેર પડે છે કે સિંગમાં ખાલી 30 મિલીગ્રામ કેલ્શિયમ છે અને પાનના પાવડરમાં 2000 મિલીગ્રામ જેટલો કેલ્શિયમ છે. પછી પાનના પાવડરમાં એમાં 90 જેટલા ન્યુટ્રિયન્ટ છે, 46 જેટલા એન્ટીઓક્સિડન્ટ છે, 36 એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે સોજા વિરોધી તત્વો છે, 18 એમિનો એસિડ છે. એ બધા રોગોમાં, ઘણા બધા રોગોમાં ઉપયોગી છે. એના વિશ્લેષણ જો પાનનું ને પાવડરનું કરે તો એમાં પ્રોટીન છે એ સિંગમાં ખાલી 2.5 ગ્રામ પ્રોટીન હોય, જ્યારે એનો પાવડર હોય તો પાવડરમાં 27 ગ્રામ સુધી પ્રોટીન હોય છે. બીજી વસ્તુ છે એમાં જે સિંગ અને પાન ડાયરેક્ટ તમે ખાઓ તો એમાં પાણીનું પ્રમાણ વધારે હોય, ભેજ હોય, કે એનો સિંગમાંથી પાણી કાઢો તો એમાં 13% જ સિંગમાં નક્કર પદાર્થ વધે, 87% પાણી હોય. એટલે એમાં બીજી વસ્તુ છે કે એમાં રેસા વધારે હોય છે.
જે શીંગો હોય એની શીંગોમાં રેસા નીકળે છે. આપણે ખાતા હોય તો આપણે જોઈએ કે રેસા નીકળે છે. પાનમાં એ રેસાનું પ્રમાણ ઓછું છે. જ્યારે આમાં બીજા બધું વસ્તુ છે એ કેલરી અને એ બધું પાનના પાવડરમાં વધારે મળે છે, લોહ વધારે મળે છે. સરગવો આયુર્વેદ રીતે જોવા જાવ તો એ ત્રિદોષ નાશક છે, ત્રણેય દોષનો નાશ કરે છે. એ વાતહર છે, વાયુનો નાશ કરે છે. એટલે એનો સિંગનો સૂપ જો નિયમિત પીવો તો કોઈ પણ પ્રકારના વાયુના રોગ મટી જાય છે.
જી.
લગભગ 80 પ્રકારના વાયુને કારણે રોગ થાય છે, એ રોગમાં ફાયદો થાય છે.
જી પ્રાણજીવનભાઈ, આપણે ખેડૂતની આવકની દ્રષ્ટિએ જો વાત કરીએ તો કેટલી આવક થઈ શકે ખેડૂતને?
હા, ખેડૂતને પાવડર અત્યારે જોવા જાવ તો 100 ગ્રામ પાવડરના અત્યારે 200 રૂપિયા ભાવ હોય છે, પરંતુ એનું માર્કેટિંગ એને જાતે ખોદવું પડે છે કે મીડિયામાં અત્યારે જાહેરાત આપે કે સોરિંગા મોરિંગાનો પાવડર મળશે અને લેબોરેટરી સાથે લોકોને આપે કે આમાંથી આટલું વિટામિન મળશે.
હમ હમ
તો ઘણી જગ્યાએ અત્યારે એવા મોલ પણ થઈ ગયા છે, આયુર્વેદિક સ્ટોર પણ છે અને મેળા પણ થતા હોય છે.
જી
એ મેળામાં એ પોતાના નામથી થોડુંક એની પ્રમાણિકતા જાળવી અને જો એ બજાર કરવા જાય તો એનું બજાર મળી રહેતું હોય છે.
જી
મોટી મોટી કંપનીઓ તો જથ્થાબંધ ખરીદતા જ હોય છે, પરંતુ એમાં પણ એને આપણે પહોંચ હોય ન હોય એવું બનતું હોય છે.
હમ જી.
એટલે જાતે માર્કેટ ગોતવું એ જ વિકલ્પ છે.
પૂરતા ભાવ ના મળવાનું પણ, જી, પૂરતા ભાવ ના મળે એવું પણ બની શકે, કારણ કે જ્યારે વેપારી ખરીદીને એ જ્યારે એનો ઉપયોગ કરીને જ્યારે માલ વેચતા હોય ત્યારે.
હા હા, એને એક્સપોર્ટ કરવા માટે એનું લેબોરેટરીનું જે સર્ટિફિકેટ હોય છે એ કામ લાગતું હોય છે, અને એક્સપોર્ટિંગ પણ એનું ખાસ પાવડરનું થતું હોય છે, પાનના પાવડરનું.
હમ જી
એનું મૂલ્ય જે છે એ ઘણું બધું છે અને એના 300થી વધુ રોગમાં ઉપયોગી છે. એટલે એનો પાવડર આપણે ગમે તે રોગમાં તમે એનું ચીંધો કે આ રોગ છે તો ગમે એ રોગમાં કામ લાગે છે એના પાવડરથી.
જી
એટલે એનું વેચાણ કરવાનું માર્કેટ હજી છે, ધીરે ધીરે બંધાતું જાય છે.
બિલકુલ.
અત્યારે દરેક સિટીમાં એના મેળા થતા હોય છે, કૃષિ પાકના મેળા છે, ઔષધિ પાકના મેળા છે, તો એ બજારમાં એનું હાટ મળી રહેતું હોય છે.
હમ જી
પરંતુ ખેડૂતોએ જાતે એમાં મહેનત કરવી પડે છે. જથ્થાબંધ જો વેચવા જવું હોય તો જથ્થાબંધ માટે એ પાવડર કરી અને એમાં એની ગુણવત્તા જાળવવી પડે. ખાલી તમે એને અત્યારે મોટે ભાગે શું થાય છે કે આખે આખા ડાળખા સાથે નાખે છે, ખાલી એનો પાનમાંથી જ એનો પાવડર થાય
હમ હમ
કે પાન સૂકવો તો પણ એમાં અમુક વિટામિનો અને એન્ટીઓક્સિડન્ટ ઉડી જતા હોય છે, તો એ બધી એને ગુણવત્તા જાળવે તો એમાં એનું માર્કેટ થઈ શકે એમ છે.
હમ જી.
પોતાના બ્રાન્ડ વેલ્યુ કે પોતાના ટ્રેડમાર્ક સાથે એનું બજારમાં મૂકવાનું અને વેચાણ કરવું હોય તો
એટલે એમાં એમને થોડી મહેનત પણ વધારે પડે અને સાથે એમણે પોતે જાતે માર્કેટિંગ કરીને એ પ્રમાણે મહેનત કરવી પડે.
હા
જી બિલકુલ પ્રાણજીવનભાઈ.
હા, મીડિયામાં જાતે એની થોડીક મહેનત કરવી પડે છે અને પોતાના નામ ઉપર જ એનું ચાલે છે.
જી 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 જી
લોકોને એકવાર વિશ્વાસ આવી જાય કે આની પાસે છે એ ઓર્ગેનિક છે અને સારું છે, અત્યારે આમાં જે હાઇબ્રિડ જે હોય છે એ હાઇબ્રિડની વેલ્યુ નથી રહેતી. દેશી સરગવો છે અને એ પણ ઓર્ગેનિક પદ્ધતિથી પકવેલી હોય તો જ એનો સારો ભાવ મળે છે.
જી.
એટલે આપણે એમાં રાસાયણિક ખાતરો નહીં નાખવાના, પ્રાકૃતિક ખેતીની સાથે એને જોડી લ્યો તો એનું બજાર વહેલા મોડું મળવાનું તો છે જ.
બિલકુલ. પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખરેખર ખૂબ સરસ અને રસપ્રદ માહિતી પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, સરગવાની જ્યારે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ સરગવાની શીંગોનો, ત્યારે સરગવાની શીંગની સાથે દરેક તેની વસ્તુ જે છે તેના મૂળથી લઈને પાન સુધીની તમામે તમામ વસ્તુ માનવ ઉપયોગી છે. અને જે પ્રકારે એની બતાવ્યું તેમાં કેટલા પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે માનવ જાત માટે કેટલા આપણને ઉપયોગી જોવા મળતા હોય છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.